કઈ જગ્યાએ આવેલા છો, અ, શું કહેશો?
વડોદરા તાલુકાનું અનગઢ ગામ છે ને મોહણી માતાના દર્શન આજે અમે આવ્યા છે. વડોદરા વીસ લોકસભામાં ઉમેદવારી કરી છે, અપક્ષ તરીકે ઉમેદવારી કરી છે. સાથે જે પણ વર્ષોથી જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો છે, એના નિરાકરણ આવતા નથી, તેના લઈને અપક્ષ ઉમેદવારી કરી છે. જોવા જઈએ તો મોંઘવારી હોય, બેરોજગારી હોય, ભ્રષ્ટાચાર, મોંઘું શિક્ષણ, અનેક સમસ્યાઓ છે. સ્થાનિક પ્રશ્નો પણ એટલા છે વડોદરા શહેરના, તાલુકાના, સાવલી તાલુકા, વાઘોડિયા તાલુકાના. આ તમામ પ્રાણ પ્રશ્નો જે છે એના ઉકેલવા માટે અપક્ષ ઉમેદવારી કરી છે. જીતીને આ લોકોના સારામાં સારી રીતે કામ થઈ શકે. ત્રીસ પાંત્રીસ વર્ષથી સમાજ સેવા કરીને અનેક કામો કરેલા છે, હજુ પણ કરતા રહીશું. પરંતુ મતદારો પ્રત્યે એક જ આશા છે કે વધુમાં વધુ મત આપીને સારા મતોથી જીત અપાવે એવી એક પ્રાર્થના કરું છું. અને મા મોહણીમાના આજે દર્શન કરે છે, ખૂબ ખૂબ ધન્યતા અનુભવ છે.
અ, આજે અહીં આવ્યા, સા- સમાજના લોકો બી ઘણા છે, તમને પરિચિત લોકો આજે મળ્યા, ઘણો આવકાર બી મળ્યો, કેવું લાગી રહ્યું છે?
જે રીતના તમામ લોકો સાથે ચર્ચા વિચારણા કરી, લોકો સામેથી જ મળ્યા છે, સામેથી વાત કરી રહ્યા છે, સમસ્યા પણ જણાવી રહ્યા છે. અનેક સમસ્યાઓથી ઘેરેલા છે, ત્યારે આ તમામ સમસ્યાઓ વર્ષોથી જે છે અને લોકો નેતા બન્યા પછી, સાંસદ બન્યા પછી, ધારાસભ્ય બન્યા પછી કે જે પણ હોય, સત્તા આવ્યા પછી કામો નથી કરતા. એ કામો ખુલ્લા મનથી, ખુલ્લા દિલથી મેં કરવાની હૈયાધારણા આપી છે.